જૂનાગઢના માળિયા હાટીના નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા સાત યુવાનના મોત નીપજ્યા હતા. તમામને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો પરિવારજનોને સહાયતા રાશિ પણ અર્પણ કરી છે. માળિયા હાટીના નજીક અકસ્માતના મૃતકોને પૂજ્ય મોરારી બાપુએ શ્રદ્ધાંજલિ પાઠવી તો સહાય રાશિ પણ અર્પણ કરી છે. આ બાબતની વિગત અનુસાર ગઈકાલે જૂનાગઢ જિલ્લામાં માળિયા હાટીના નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને આ ઘટનામાં સાત લોકોના મોત થયા હતા. કેશોદ નજીકના ગામે રહેતા આશાસ્પદ યુવાનો પરીક્ષા આપવા માટે જતા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી અને તેમાં સાત યુવાનોના કરુણ મોત નીપજ્યા હતા. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા પંદર હજાર લેખે કુલ મળીને રૂપિયા એક લાખ પાંચ હજારની સહાયતા રાશિ અર્પણ કરી છે અને તેમના પરિવારજનોને દિલસોજી પાઠવી છે. એ ઉપરાંત ગત સપ્તાહે ભાવનગરના એક યુવાનનું પણ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. તેના પરિવારજનને પણ રૂપિયા પંદર હજાર લેખે સહાયતા રાશિ અર્પણ કરવામાં આવી છે. બંને ઘટનામાં કુલ મળીને રૂપિયા એક લાખ વીસ હજારની સહાયતા રાશિ અર્પણ કરાઈ છે. પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે.